ધાનપુર તાલુકાના ઉડાર ગામે ચામુંડા માના મંદિરે ભીલ સમાજ પંચની સભા યોજાઈ. ધાનપુર તાલુકાના ઉડાર ગામે ભીલ સમાજ પંચ દ્વારા બંધારણની સભામાં જિલ્લા પંચાયત દાહોદ કારોબારી અધ્યક્ષ અને ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચના પ્રમુખ અભેસી અધ્યક્ષ સ્થાને લગ્ન બંધારણની રૂપરેખા અહેવાલ તૈયાર કરવામાં આવ્યો, જેમના ગામના વડીલ પૂર્વ સરપંચ વશાભાઈ મોહનિયા, ચાલુ સરપંચ શ્રી રમણભાઈ વશાભાઈ મોહનિયા, ગામના તમામ ફળિયામાંથી વડીલ આગેવાનો મોટી સંખ્યામાં આજના ભીલ સમાજ પંચ બંધારણમાં હાજર રહ્યા. આજના ભીલ સમાજ પંચમાં એક જ ચાલે ભીલ સમાજનું પંચ બંધારણ. ધાનપુર તાલુકામાં અને આપણા ગામમાં દીકરા દીકરીના લગ્નમાં ખર્ચ પેટે એકાવન હજાર અને તમામ વ્યસનો, દારૂ, ડીજે, ઠંડા પીણા, બીડી, સિગારેટ બંધ, લગ્નમાં મોટા મોટા ખર્ચા કરવા નહીં ને આપણી આદિવાસીની રીત રિવાજ પ્રમાણે લગ્ન કરવામાં મા ચામુંડા મંદિરે સભામાં સરપંચશ્રીએ શપથ લેવડાવ્યા. ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી રમણભાઈએ જણાવ્યું, આપણા ગામમાં લગ્ન બંધારણ એ છે કે જે કોઈ આનો અમલ ના કરે તેને સમાજ પંચ દ્વારા કાયદેસરના કાનૂની પગલાં ભરવામાં આવશે તેમ સરપંચશ્રીએ જણાવીને આજના સમાજ પંચમાં તમામ ગામના પટેલ, પૂજારા, બડવાઓ, વડીલોની હાજરીમાં લગ્ન બંધારણ તૈયાર કરી તાલુકા ભીલ સમાજ પંચને બંધારણ અમલમાં મૂકવા ધાનપુર ભીલ સમાજ પંચ સમિતિને મોકલી આપવામાં આવ્યું. આજના ભીલ સમાજ પંચ ગામમાં સૌ ગ્રામજનોની સર્વસમિતિથી લગ્ન બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
આજે ભીલ પન્ન સમાજની મિટિંગ વિશે આપ બોલશો સર?
આજે ધાનપુર તાલુકાના ઉડાર ગામે મા ચામુંડાના પવિત્ર મંદિર ધામ ઉપર અમારા ઉડાર ગામની ભીલ સમાજની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. એ બેઠકમાં ઉપસ્થિત ગામના સરપંચશ્રી, ગામના ડેપ્યુટી સરપંચશ્રી, ગામના વડીલો, માજી સરપંચશ્રી, આ તમામ ફળિયેના આગેવાન, પટેલ, પૂજારા મળીને અમે ભીલ સમાજ જે દાહોદ જિલ્લા અને ધાનપુર તાલુકાની ભીલ સમાજનું જે બંધારણ નક્કી કરવામાં આવ્યું, એ બંધારણને અમે આજના સર્વસંમતિથી અમે અમલ કરાવીને પૂરા ગામના તમામ આગેવાનો દરેક ફળિયામાંથી પધારીને અમે એમને વિસ્તૃત માહિતી આપી, સમજ આપીને આપણો ભીલ સમાજ કેવી રીતે આગળ આવે, ધાનપુર તાલુકામાં ઉડાર ગામ આવનારા સમયમાં વિકસિત બને એના માટેની અમે દરેક મારા ભીલ સમાજના આગેવાનો ભાઈઓને મેં ખાતરી આપી છે કે આવનારા સમયમાં જે આપણે દેવા મુક્ત ઉંડાર બનાવીએ એના માટેની મેં આજે એમને સમજ આપી છે અને બધા ભાઈઓની લાગણી અને માગણી પ્રમાણે આજની બેઠક અમારી પરિપૂર્ણ કરવામાં આવી છે. અસ્તુ, ભારત માતા કી જય.
સર, આપણે અ, દાહોદ જિલ્લામાં કોઈ બીજા રાજ્યની કે એમપીની જો કોઈ છોકરી આવી તો એનું બંધારણમાં શું નક્કી કરવામાં આવેલ છે?
હવે બીજા સ્ટેટ રાજ્ય કે દાખલા તરીકે એમપી હોય કે રાજસ્થાન હોય, ગમે તે પાડોશી રાજ્યની છોકરી અમારા ગામમાં આવશે તો અમે જે ધાનપુર તાલુકો અને દાહોદ જિલ્લાનું જે પંચ છે, આપણા ભીલ સમાજના પંચ પ્રમાણે નક્કી કર્યું છે, એ પ્રમાણે અમે એમને દહેજ જે નક્કી થયેલું છે એ પ્રમાણે ચૂકવણું કરીશું અને જો પરત છોકરી આપવાની હોય તો અમે એને દસ રૂપિયા દસ હજારનો દંડ કરીને છોકરી પરત કરવાની અમે ખાતરી આપી છે.
સર, કંકુમાં જો છોકરીના લગ્ન કરવામાં આવે તો કેવી રીતના ખુશી અનુભવે એના વિશે?
હવે જેમને છોકરીને લગ્ન કરવાના હોય અને કોઈકની ઈચ્છા હોય તો કંકુથી છોકરીનું લગ્ન કરે એમના માટે અમે પણ ગામને ખાતરી આપી છે, કોઈની ઈચ્છા હોય તો એ એની મરજીથી કરી શકે.
સર, ધાનપુર તાલુકાના શું પ્રતિનિધિત્વ કરો છો આપણે ભીલ સમાજમાં?
ધાનપુર તાલુકામાં અત્યારે હું દાહોદ જિલ્લાના કારોબારી અધ્યક્ષ છું અને હાલમાં મને જે દાહોદ જિલ્લા પંચ અને ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચે મને આખા ધાનપુર તાલુકાના નેવું ગામોના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે અને હું એ નિભાવીશ અને ગામે ગામ સમાજ આપીશ.
Thank.